એનું બાળક સપનામાં ડરે નહીં. અને કદાચ નાનું બાળક જો સપનામાં ડરી જતું હોય તો બ્રાહ્મણને બોલાવી પૂતનાષ્ટકના પાઠ કરવામાં આવે તો તમારું બાળક નિરોગી રહેશે. અને ભરોસા સાથે વ્યાસપીઠ પરથી કહું છું કે એમાં તમારી શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા વગર કશું કામનું નથી. બ્રાહ્મણના મંત્રમાં, ડોક્ટરે આપેલી દવામાં અને ભગવાનની કરેલી સ્તુતિમાં જો ભરોસો નહીં હોય તો ફળ નહીં મળે. ભગવાને પૂતનાનો ઉદ્ધાર કરાવ્યો, એ કથા બતાવી. સમય વ્યતીત થયો, સમય વ્યતીત થયો, ભગવાન પડખું ફરતા શીખ્યા. ભગવાન જ્યારે પડખું ફરતા શીખ્યા એટલે નંદ બાબાએ આખા ગામને જમવાનું આમંત્રણ આપ્યું. ભગવાનની પૂજા કરાવી, બ્રાહ્મણો પાસે મંત્ર બોલાવડાવ્યા, ઠાકોરજીનો શૃંગાર કર્યો છે. અહીંયા ભગવાન કૃષ્ણનો શૃંગાર બતાવ્યો છે. આપ સૌને કરબદ્ધ પ્રાર્થના છે, સવારમાં ભગવાન ઠાકોરજીનો શૃંગાર કરજો. એટલે માટે તો દરરોજ હું કથામાં ગાઉં છું, જીહવે સદેવમ ભજ સુંદરાણી. રોજના માટે એક દામોદર સ્તોત્રનો પાઠ કરવો. સવારના સત્રમાં હું દામોદર સ્તોત્ર ગાઉં છું. ભગવાનના પદને ગાવા. ભગવાન તમારા ગાયેલા પદને સાંભળે છે. તમે વિચાર કરો કે નાના એવા માખણના ભાગ માટે, નાનું એવું માખણ હોય, થોડુંક માખણ, એના ભાગ માટે ઓલી ગોપી કે એમ કનૈયો ડિસ્કો કરે. તો તમે વિચાર કરો, સારું એવું પદ ગાવ તો ભગવાન રાજી ન થાય? પણ એના માટે તમારે ગાવું પડે. બોલ કનૈયા બોલ, તુજે મેં કોન સા ભજન સુનાવું, બોલ કનૈયા, બોલ કનૈયા બોલ, તુજે મેં કોન સા ભજન સુનાવું,
ભજન સુનાવું.
ऐसा कोई राग बता दे तू नाचे मैं गाऊं,
ऐसा तो कोई राग बतावे तो नाचूं मैं गाऊं,
ऐसा कोई राग बता दे तू नाचे मैं गाऊं,
ऐसा कोई राग बता दे तू नाचूं मैं गाऊं।
नचाता रहूं मैं हर बार सांवरे, नचाता रहूं मैं हर बार सांवरे, तेरा किसने किया श्रृंगार सावरे, तेरा
किसने किया श्रृंगार तेरा।
ભગવાનનો જ્યારે શૃંગાર કરતા હો અને પ્રભુને તમે સરસ મજાના વસ્ત્ર અર્પણ કરો, ભગવાનને ચંદનનું તિલક કરો, તમે વેજંતી માળા ગળામાં ભગવાનને આપો એટલે ભગવાન ઠાકોરજી ખૂબ પ્રસન્ન થાય. સરસ મજાનું મોરપીંછ આપો એટલે તમારી ઉપર ભગવાનની કૃપા બની રહે. એટલા માટે બાગો સે કલિયા ચુન ચુન કર સુંદર હાર બનાયા,
બાગો કલિયા કે ચુન ચુન કલિયા કે હાર બનાયા,
બાગો સે કલિયા ચુન ચુન કર સુંદર હાર બનાયા,
બાગો સે કલિયા ચુન ચુન કર સુંદર હાર બનાયા.
रहे सलामत हाथ सदा वो जिसने तुझे सजाया,
रहे सदा हाथ जिसे तुझको जिसे बनाया।
सजाता रहे हर बार सांवरे, सजाता रहे हर बार सांवरे, तेरा किसने किया श्रृंगार सावरे,
तेरा किसने किया श्रृंगार सावरे, तेरा किसने किया श्रृंगार सावरे, तेरा किसने किया श्रृंगार सावरे।
એટલે ભગવાન કૃષ્ણનો શૃંગાર થયો અને ત્યારબાદ મા યશોદાએ નક્કી કર્યું કે આજે બધા અહીંયા જમવા આવશે, ગોપીઓ પણ જમવા આવશે. આ ગોપીઓ લાલાને શાંતિ નહીં લેવા દે, લાવ લાલાને એવી જગ્યાએ સુવડાવી દઉં કે કોઈ એને જોઈ ન શકે. અને એ સમયે મા યશોદા આંગણામાં એક ગાડું પીડ્યું હતું, ગાડાની નીચે ભગવાનને સુવડાવ્યા. માને ખબર ન હતી કે આ ગાડું એક સટ્ટાસુર નામનો રાક્ષસ હતો. અને એ સમયે ભગવાન સમજી ગયા આ સટ્ટાસુર નામનો રાક્ષસ છે. ભગવાને પગથી એક લાત મારી અને ગાડાને ઉડાડ્યું અને સટ્ટાસુરનો ભગવાને વધ કર્યો છે.
સટ્ટાસુરનો વધ થયો. ત્યારબાદ કંસે મોકલેલ ફરી એક રાક્ષસ તૃણાવત. આ તૃણાવત વંટોળિયાનું રૂપ લઈને આવે છે. જ્યારે તૃણાવત ભગવાનને આકાશના માર્ગે લઈ જતો હતો અને આકાશના માર્ગે લઈ અને મથુરા તરફ લઈ જાય અને ભગવાને કહ્યું, એ ભાઈ કઈ બાજુ લઈ જા છો? ગોકુળ બહાર નહીં જવાય હો, મારા પાંચ નિયમ છે. ભગવાન કહે છે જિંદગીમાં પાંચ નિયમ રાખવા. ભગવાનના પાંચ નિયમ હતા, ખબર છે? પહેલો નિયમ હતો કે અગિયાર વર્ષનો ન થાવ ત્યાં સુધી ગોકુળ છોડીશ નહીં. બીજો ભગવાનનો નિયમ હતો કે સીવડાવેલા કપડાં નહીં પહેરું. ત્રીજો નિયમ ભગવાનનો હતો કે માથાના વાળ નહીં ઉતરાવું. ચોથો ભગવાનનો નિયમ હતો હાથમાં હથિયાર ધારણ નહીં કરું. અને પાંચમો ભગવાનનો નિયમ હતો કે જ્યાં મારી ગાયો ખુલ્લે પગે ચાલતી હોય મારે પગરખા ન પહેરાય. અને ભગવાન જ્યાં સુધી ગોકુળ અને વ્રજમાં રહ્યા ત્યાં સુધી પ્રભુ ઉઘાડા પગે રહ્યા છે. અને આજે પણ આપણે વૃંદાવન જઈએ અને રમણ રેતીમાં આપણે આળોટીએ છીએ, કારણ કે ત્યાં સ્વયં ભગવાન કૃષ્ણ પગરખા વગર ચાલ્યા હતા. અને એ જ સમયે ભગવાને વજન વધાર્યું, વજન વધાર્યું અને ભગવાને તૃણાવતનો ઉદ્ધાર કર્યો, તૃણાવતને મોતને ઘાટ ઉતાર્યો. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે. ત્યારબાદ ઠાકોરજીના મુખારવિંદમાં મા યશોદાએ ચૌદ બ્રહ્માંડના દર્શન કર્યા છે. ભગવાને બગાસું ખાધું. મા યશોદાએ ભગવાનના મુખમાં ચૌદ બ્રહ્માંડ જોયા અને એ સમયે મા વિસ્મય પામ્યા, આ મારો દીકરો નહીં, આ તો સ્વયં બ્રહ્મ છે. અને એ જ વખતે ભગવાને માયાની ચાદર ઓઢાડી અને ફરીથી મા યશોદાને પુત્ર ભાવ પ્રગટ થયો કે આ તો મારો પુત્ર છે. તો ભગવાન લીલા કરે છે. ત્યારબાદ નામકરણ સંસ્કારની કથા બતાવી. ગર્ગાચાર્ય મહારાજ આવ્યા, નામકરણ સંસ્કાર કરે છે. ગૌશાળામાં એકાંતમાં કોઈને ખબર ન પડે એમ નામકરણ સંસ્કાર થયા. રોહિણીના જે દીકરા હતા અને એનું નામ હતું દાવજી મહારાજ, અને દાવજી મહારાજનું અહીંયા નામકરણ થયું અને એમનું નામ બલરામજી મહારાજ પાડવામાં આવ્યું. બોલીએ શ્રી બલરામજી મહારાજની
જય.
અને પછી નંદ બાબાએ કહ્યું કે અમારા છોકરાને તો અમે લાલો કહીએ છીએ, તમે એકાદું નામ આપો.
અને ગર્ગાચાર્ય મહારાજના મુખમાંથી નીકળ્યું, બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણકર્માનુરૂપાણી તાન્યદમ વેદનો જના. અરે નંદરાય, હું તમારા દીકરાનું શું નામ પાડું? તમારા દીકરાનું એક નામ નહીં, તમારા દીકરાના તો અનેક નામો છે. તમારા દીકરાનું નામ પાડવા જાઓ તો મારું નામ ભૂલી જાઓ. તમારા દીકરાના અનેક નામો છે. મા યશોદાએ પ્રશ્ન કર્યો કે બાપજી, તમે મને એ બતાવો કે મારા દીકરાના લગ્ન થશે, ભણશે? ગર્ગાચાર્ય મહારાજે કીધું, તમારો દીકરો ભણશે તેને આખી દુનિયાને ભણાવશે પણ ખરા, આખી દુનિયાને ભણાવશે. અને બીજું લગ્ન થશે? હા, સોળ હજાર અને એકસો આઠ લગ્ન લખ્યા છે એના. મા યશોદા કે અરે રે, મારા દીકરાના આટલા બધા લગ્ન, તો સાસુ બહુને ભળશે? અને અત્યારે કલયુગમાં એ જ પ્રશ્ન હોય, સાસુ બહુને ભળશે કે નહીં? એટલે મા યશોદા અને નંદ બાબા કહે છે, બાપજી એકાદું નામ તમે કહો. અને એ સમયે ગર્ગાચાર્ય મહારાજ કહે છે, તમારો દીકરો શ્યામ વર્ણનો બનીને આવ્યો છે, એટલે એનું પહેલું નામ હું કૃષ્ણ રાખું છું. અહીંયા ભગવાનનું નામ કૃષ્ણ પડ્યું. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
ભગવાનનું નામ કૃષ્ણ પડ્યું. હવે જો જ્યોતિષ પ્રમાણે બાર રાશિ આવે, આપણે બારે બાર રાશિમાં ભગવાનના નામ આવે છે. જોજો, પહેલી રાશિ મેષ, એમાં ત્રણ શબ્દ આવે, અ લ ઈ. લ એટલે લાલો. વૃષભ રાશિ, વૃષભ રાશિમાં ત્રણ શબ્દ આવે, બ વ ઉ. વ એટલે વાસુદેવ. મિથુન રાશિ ક છ અને ઘ. ક એટલે કૃષ્ણ અને ઘ એટલે ઘનશ્યામ. આગળની રાશિ કર્ક રાશિ, કર્ક રાશિમાં બે શબ્દ આવે, ડ અને હ. હ એટલે હરિ. સિંહ રાશિ, એમાં બે શબ્દ આવે, મ અને ટ. મ એટલે મુરારી. કન્યા રાશિમાં ત્રણ શબ્દ આવે, પ ઠ ણ. પ એટલે પુરુષોત્તમ. તુલા રાશિ, એમાં શબ્દ આવે ર અને ત. ર એટલે રમાપતિ. વૃશ્ચિક રાશિની અંદર બે શબ્દ ન અને ય. ન એટલે નટવર. ધન રાશિમાં ચાર શબ્દ ભ, ફ, ધ અને ઢ. ભ એટલે ભૂદર. મકર રાશિમાં બે શબ્દ ખ અને જ, જ એટલે જગદીશ. કુંભ રાશિમાં ગ, શ, શ, ગ એટલે ગોપાલ. અને મીન રાશિ છેલ્લી રાશિ દ, ચ, જ, થ, દ એટલે દીનદયાળ. બારે બાર રાશિની અંદર ભગવાનના નામ છે અને ભગવાન જેવા જેવા કામ કરે એવા એવા ભગવાનના નામ પડ્યા છે. ગાયું ચરાવતા એટલે ભગવાન ગોપાલ બન્યા, વૃંદાવનમાં રહેવા ગયા એટલે વૃંદાવન વિહારી બોલાણા, ભગવાન રણ છોડ્યું એટલે રણછોડ કહેવાણા, દ્વારકા વિકસાવી એટલે દ્વારકાધીશ કહેવાણા. અને ભગવાનના અનેક નામો છે. મથુરાનો મોહન ને ગોકુળનો ગોવાળિયો,
મથુરાનો મોહન ને ગોકુળ ગોવાળિયો,
મથુરાનો મોહન ને ગોકુળનો ગોવાળિયો,
મથુરાનો મોહન ને ગોકુળનો ગોવાળિયો,
દ્વારિકાનો રાજા રણછોડ, કયા નામ લખવી કંકોતરી?
દ્વારિકામાં રાજા રણછોડ, કયા નામે લખવી કંકોતરી?
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી?
કોઈ તને રામ કહે, કોઈ રાધે શ્યામ કહે,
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 કોઈ કહે નંદનો કિશોર, કયા નામ લખવી કંકોતરી?
કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી?
હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
નામ તારા છે હજાર, ગણતા ન આવે પાર.
નામ તારા છે હજાર, ગણતા ન આવે પાર.
પહોંચે ન પૂરો વિચાર, કયા નામ લખવી કંકોતરી.
પહોંચે ના પૂરો વિચાર, કયા નામે લખવી કંકોતરી.
હે હરિ તારા નામ છે હજાર, કયા નામ લખવી કંકોતરી.
હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હયે હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હયે હરિવર નામ લખી દઉં. મુખ ઉપર માખણ ખાનારો, ગાલ ઉપર ગોવિંદ લખી દઉં. મુખ ઉપર માખણ ખાનારો, ગાલ ઉપર ગોવિંદ લખી દઉં. લાવ લાવ હથેળી શ્યામ લખી દઉં, હયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
લાવ દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હયે હરિવર નામ લખી દઉં.
લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં.
કુંડળી ઉપર કમળ નયનને, અલકાવલી પર અલક લખી દઉં. કુંડળ ઉપર કમલ નયનને, અલકાવલી પર અલક લખી દઉં. નાસિકા ઉપર નટવર નાગર, નથડી પર શ્રીનાથ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, હૈયે હરિવર નામ લખી દઉં. ભગવાનના નામકરણ સંસ્કારની કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે અને દસ મિનિટ માટે કથાનો વિશ્રામ આપવો છે અને પછી મારે તમને ભગવાનની બાળ લીલામાં પ્રવેશ કરાવવો છે. દ્વારિકાધીશ કી.
હે શનિ જય.